આવા મસ્ત મજાના રસીલા રસીલા ગુલાબ જાંબુ બનાવવા સૌપ્રથમ એક વાટકો સાકર લઈ તેમાં એક વાટકો ભરી અને પાણી ઉમેરશું અને ત્યારબાદ આપણે ગેસ ચાલુ કરી અને ચાસણી બનાવવા માટે તેને ગરમ કરવા રાખી દઈશું. હવે એની અંદર આપણે બે એલચીના દાણા ફોલી અને આપણે નાખીશું, જેથી સ્વાદ સરસ મજાનો તેમાં ભળી જાય. અને આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. અને થોડા આપણે કેસરના તાતણા પણ નાખીશું, જેથી કલર અને સુગંધ મસ્ત મજાની આવે. ત્યારબાદ આ રીતે આપણે ચેક કરી લેવાનું, સહેજ ચાસણી ચીકણી થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ છે બ્રેડ ક્રમ્સ, એટલે કે જે આપણે કટલેસ કરવામાં આપણે ટોસ્ટનો ભૂકો વાપરીએ છીએ, એ મેં અહીં એક વાટકો ભરીને લીધો છે. અને તેમાં આપણે જરૂર મુજબ, એટલે કે એક ચમચી ઘી અને જરૂર મુજબ દૂધ ઉમેરતા જઈ અને આપણે સરસ લોટની જેમ તેને હળવે હાથે બાંધી લેશું. આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈ અને આપણે આ રીતે મિક્સ કરતા જવાનું, એટલે આપણે ખ્યાલ આવી જશે. અને જરૂર મુજબ આ રીતે લોટની જેમ બાંધી અને તેને થોડીવાર માટે ઢાંકીને રાખી દેવાનો. પાંચેક મિનિટ રેસ્ટ આપી અને આ રીતે તેમાંથી નાના નાના ગોળા વાળી લેશી. તો આ રીતે ગોળા વળી જાય એટલે આપણે તેને તેલ અથવા ઘી ગમે તેમાં તમે તેને ફ્રાય કરી શકો છો. તો આ રીતે મેં બધા જ ગોળા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તળવા માટે તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે એકદમ ધીમા તાપે આપણે તેમાં ગોળા ધીમે ધીમે ઉમેરતા જવાના છે. અને આપણે જે કઢાઈ છે એને જ આપણે ગોળ ગોળ ફેરવી અને તળવાના છે. તો આ રીતે તમે સાણસીની મદદથી જાલી અને ધીમે ધીમે ફેરવશો એટલે બહારનું પડ સરસ ક્રિસ્પી થઈ જાય. ત્યારબાદ આપણે ચમચો કે ઝારું લઈ અને તેને ફેરવશું. તો આ રીતે આપણે એક બેચને તળાતા ધીમા તાપે પાંચથી સાત મિનિટ લાગશે, એટલે ખૂબ જ ધીરજથી કામ કરવાનું છે. એટલે ગોળા અંદર સુધી મસ્ત મજાના આપણા ગુલાબજાંબુ છે એ તળાઈ અને તૈયાર થશે. આ રીતે તમારે જોઈએ એ મુજબનો કલર તમારે રાખવાનો છે.
મને ડાર્ક જોતો હતો એટલે મેં થોડા વધારે કલરમાં કર્યા છે. અને ત્યારબાદ આપણે તૈયાર કરેલી ચાસણીમાં ઉમેરી દઈશું અને બે કલાક માટે આપણે ઢાંકીને રહેવા દેશું, જેથી સરસ મજાની ચાસણી પી અને મસ્ત મજાના ગુલાબજાંબુ તૈયાર થઈ જાય. તો તમને ખ્યાલ પણ નહીં આવે કે આ બ્રેડના ભૂક્કામાંથી, એટલે કે બ્રેડ ક્રમ્સમાંથી આજે આપણે જાંબુ બનાવી અને તૈયાર કર્યા છે. અને જુઓ કેટલા સરસ રસીલા અને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ એકદમ જાણે આપણે પોચા પોચા મસ્ત મજાના, જેમ માવાના ગુલાબજાંબુ આપણે ખાઈએ છીએ એટલો જ સરસ ટેસ્ટ આવતો હતો. અને ઉપરથી આપણે ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરી દઈશું અને ખાવા માટે આપણા ગુલાબજાંબુ તૈયાર. તો ચોક્કસથી બનાવજો.